અને અત્યારે આધુનિક હોસ્પિટલનું નિર્માણ કરવામાં આવ્યું છે કે જ્યાં આગળ બોલ જોઈન્ટના ઓપરેશન ઓટોમેટિક રોબોટ દ્વારા કરવામાં આવશે એવી આધુનિક ફેસિલિટી આ હોસ્પિટલમાં રાખવામાં આવેલી છે તથા તમામ ડૉક્ટરોની ફેકલ્ટીની ટીમ ખૂબ જ અનુભવી અને કુશળ હોય આવનાર દિવસોમાં આ વેદ સુપર સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલ તેમની કામગીરીના આધારે લોકોના દિલ જીતી લે તો એમાં કંઈ નવાઈ નથી રિપોર્ટર પ્રતિક ભટ્ટ નડિયાદ સિનિયર સિટીઝન માં એમનું હું હું મૂરખેડા જિલ્લા ચરોતર વણસોલી ગામનો વતની છું અને હું ઓર્થોપેડિક તરીકે આઠ વર્ષથી સેવા આપી રહ્યો છું મેં સ્ટાર્ટિંગ વેલ હોસ્પિટલ ખાતર કરી હતી અને ત્યારબાદ આપણી આ દસમી બ્રાન્ચ છે અને આ દસમી બ્રાન્ચમાં ખાસ કરીને સ્પેશિયલ ચરોતરની બધી જ જનતાને લાભ મળે એના માટેની સ્પેશિયલ વિશાળકાય એકસો આઠ બેડની હોસ્પિટલ આપણે નડિયાદમાં ચાલુ કરવા જઈ રહ્યા છે અને તે માટે તમામ મિત્રોને બધાને શુભેચ્છા પાઠવું છું આ સિવાય મારો ખાસ ઉદ્દેશ એ રહ્યો છે કે ખેડા જિલ્લામાં જે જે તાલુકા છે તે તાલુકાના જે દર્દીઓ છે એ દર્દીઓને બહાર ના જવું પડે મોટા સિટીમાં નાના ના જવું પડે તે માટે આપણે દરેક તાલુકામાં પચીસથી ત્રીસ બેની નાની હોસ્પિટલ ખોલતા હતા અને તેમાં અનેક જીવો મેં બચાવ્યા છે મારી ટીમોએ અનેક જીવો હૃદયના અટેકથી લઈને હેડ ઇન્જરી એક્સિડન્ટના કેસો તમામ તાલુકામાં આપણે ઘણી સારી સેવા આપી રહ્યા છે અને તમામ હોસ્પિટલ કાર્યરત છે અને તેમાં દર મહિનાના એક થી બે મરતા જે જીવો છે એ બચાઈ રહ્યા છે એ સિવાય આજકાલ જેમ જેમ આપણે પબ્લિક વધે છે અને જેમ જેમ રોગો વધે છે જેમ કે કેન્સર સર્જરી છે પથરીના રોગો છે અને આપણા માન્યશ્રી વડાપ્રધાન નરેન્દ્ર મોદીની આયુષ્યમાન યોજના છે તેમ તેમ બધા રોગો બહાર આવી રહ્યા છે બધાને ખબર પડી રહે છે કે આ રોગ આ રીતના છે અને તેનું નિરાકરણ થાય છે તે માટે આ હેતુથી આપણે નડિયાદમાં એક સુપર મલ્ટી સ્પેશિયાલિટી એકસો આઠ બેડની હોસ્પિટલનું ઇનોગ્રેશન આજે કરવા જઈ રહ્યા છે તો તે માટે તમામ બધા જ દર્શક મિત્રો અને બધા જ મારા ટીમ મેમ્બરો અને તમામ પત્રકાર મિત્રોને મારા ખૂબ ખૂબ અભિનંદન છે આ હોસ્પિટલમાં સૌથી પહેલા એકસો આઠ બેડ છે અને હું ઓર્થોપેડિક સર્જન છું અને ઓર્થોપેડિકની બીમારી બીમારીના દુખાવાને બધું ઘણું વધારી વધી રહ્યું છે આજકાલની લાઇફ સ્ટાઈલ ઓબેસિટીના લીધે તેથી આ હોસ્પિટલ સૌથી પહેલા આપણે આખા ચરોતરનો એકમાત્ર રોબર્ટ જે અહીં લાવી રહ્યા છે અને એ આવી ગયો છે જે અમદાવાદ સિવાય અને બરોડા સિવાય ક્યાંય નથી જે આણંદમાં પણ નથી નડિયાદમાં નથી ખેડા જિલ્લામાં નથી પંચમહાલમાં નથી તે એક આ રોબોટ છે જે ડીચરના ઓપરેશન કરશે અને તેની ખાસ વિશેષતા એ રહી છે કે તે મિનિમલ નાના ઇન્સિઝનમાં અને દુખાવા વગર અને એ જ દિવસે દર્દી ચાલી શકે છે તો એક આ ખૂબ જ મોટી સુવિધા અહીં આપણે ચરોતર જિલ્લામાં અને આસપાસના તાલુકા જિલ્લા માટે આપણે ડેવલપ કરી છે તે ઉપરાંત મોડ્યુલર ઓપરેશન થિયેટર છે લેપ્રોસ્કોપી નું ખાસ કરીને સેટઅપ છે અને ખાસ કરીને ડાયાલિસિસ છે આપણી જોડે જેના ડાયાલિસિસના તમે જોઈ શકો છો કે ત્રણ મશીન પણ આપણે ઓલરેડી ચાલુ છે કાર્યરત છે બે ત્રણ દર્દીના આપણે ડાયલિસિસ પણ એ થઈ છે તો આવી અનેક સુવિધાઓ જે છે કે જે આપણા જિલ્લામાં ઓછી છે અને ખાસ કરીને બીજું મિશન એ છે કે આયુષ્યમાન અંતર્ગત હેઠળ આપણે કેન્સરના જે આયુષ્યમાનમાં જે સેવા મળે છે તે ખેડા જિલ્લામાં પંચમહાલ જિલ્લામાં આણંદમાં કોઈ નથી સિવાય કરમસર તે સુવિધા આપણે ઊભી કરવાની છે એટલે કેન્સરના જે દર્દીઓ છે ખૂબ જ હેરાન થાય છે અમદાવાદ જાય છે ઓપરેશન થતા નથી સ્પાઇન સર્જરી છે બધી જ સુવિધા આપણા એકસો એક આઠ બેડ હોવાથી આપણને આનો લાભ લઈ શકીશું જો જે ગવર્મેન્ટ સર્વિસીસમાં મળે છે ખાલી સિવિલ સિવિલમાં એ જ સુવિધા પ્રાઇવેટમાં એક અદ્યતન આધુનિક હોસ્પિટલમાં મળશે